રાધનપુર નગરપાલિકાના ઉમેદવાર જાહેર થાય તે ભાજપ ધારાસભ્ય લવિંગ ઠાકોરે બાફ્યું. હજુ તો કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કર્યા નથી તે પહેલા લવિંગજી ઠાકોર દ્વારા ભાજપના ઉમેદવારને બિનહરીફ જાહેર કર્યા. ધારાસભ્ય વોર્ડ નંબર 7માં ભાજપના ઉમેદવાર ફરશુભાઈ દેવી પૂજકને બિનહરીફ જાહેર કર્યા. લવિંગજી ઠાકોરે ઉમેદવાર બિનહરીફ થયા તેવી ફેસબુક પર કરી પોસ્ટ. ફેસબુક પર બિનહરીફની પોસ્ટ જોઈ કોંગ્રેસે આપી પ્રતિક્રિયા. વોર્ડ નંબર 7ના કોંગ્રેસ ઉમેદવાર જયાબેન ઠાકોર દ્વારા આપી પ્રતિક્રિયા. હજુ તો પક્ષના મેન્ડેટ મળ્યા નથી, ધારાસભ્ય પોસ્ટ મૂકી અને કેવી રીતે જાહેર કરી શકે? વોર્ડ નંબર 7ના કોંગ્રેસના ઉમેદવારો છે અને ભાજપ સામે મજબૂતાઈથી લડશે. લવિંગ ઠાકોર ધારાસભ્ય થઈ ખોટી પોસ્ટ મૂકી અત્યારથી ખોટું કરી રહ્યા છે. ધારાસભ્યને વિનંતી કે ખોટી પોસ્ટ ડિલીટ કરે.
ઠાકોરે વોર્ડ નંબર 7ની પોસ્ટ કરી છે. હજુ તો મેન્ડેટ બી હાથમાં નથી આવ્યા કોઈના. અમારા ચારે ચાર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો કમ્પ્લીટ મજબૂત છે અને અહીંયા હાજરમાં બેઠા છે, અમારી જોડે જ બેઠા છે. અમારી પાર્ટીએ વોર્ડ નંબર 7માં જેટલા પણ મેન્ડેટ આપ્યા છે એ હજુ અમને રજૂ નથી કર્યા ને કઈ રીતે બિન જાહેર કરી શકતા હશે? વોર્ડ નંબર 7નો ઉમેદવાર મેં પણ પોતે નોંધાવ્યું છે. જયાબેન પોતે મેં ઠાકોર તરીકે ત્યાં ઉમેદવારી કરેલી છે મહિલાની. એટલે મને ખ્યાલ છે કે જે થાળકિયા જે ભાઈની વાત કરી, અત્યારે લવિંગજી ધારાસભ્ય થઈ અને આ જે ખોટી આવી રીતના અપલોડ કરી રહ્યા છે, જે અત્યારથી જ આવું ખોટું ચલાવી રહ્યા છે, એ પણ વસ્તુ વિચારવા જેવી છે. અત્યારે અમે મીડિયાના માધ્યમથી લવિંગજી ઠાકોરને વિનંતી કરીએ છીએ, રાધનપુરના ધારાસભ્યશ્રીને, કે આપ ભણેલા હશો અને ન ભણેલા હો તો ભણેલા વ્યક્તિને આપ દેખાડો કે જે પોસ્ટ આપે કરી છે ખરેખર એ સત્ય છે કે ખોટી. આપ આવી ખોટી પોસ્ટ ન કરો, તાત્કાલિક પોસ્ટને આપ ડિલીટ કરો એવી અમારી આપને વિનંતી છે. અમારો કોંગ્રેસ પક્ષ આપની સામે મજબૂતાઈથી લડશે અને વોર્ડ નંબર 7માં અમે તમને જીતીને બતાવીશું.